Happy birthday Dhaval, happy birthday.
Thank you, thank you, thank you Aadya, happy બર્થડેનું thank you.
Aadya, પપ્પાને happy birthday કહી દે.
મારા દીકરાને thank you, thank you. એમ નહીં, એમ હાથમાં એમ thank you કહેવાનું. Thank you. તાલી માર દે હજી એકવાર.
એમ નહીં, પણ તું હજી હેપી બર્થડે તો બોલી નથી. પપ્પાને પહેલા હેપી બર્થડે કે.
તારે હા, પપ્પાને હેપી બર્થડે બોલો.
Happy birthday.
અરે વાહ, thank you so much, thank you so much.
હવે પપ્પાને કે કે મને ચોકલેટ આપો અને કેક આપો, કહી દે હાલ, એટલે પપ્પા આપશે.
Kikapo.
શું આપવું?
Kakatapo.
બીજું?
કેક આપો.
Kikapo.
Cake નથી દેવી ને ચોકેતય નથી દેવી, નથી દેવી.
એવું ન કરાય, બર્થડે માં તો ધવલ દેવું પડે ને, મને દેવી પડશે તમારે પાર્ટી. કેક બેક તો ઠીક, પણ પાર્ટી દેવી પડશે.
પાર્ટી બાર્ટી છે એટલે મિત્રો આજે જન્મદિવસ છે અને વિશિંગ you happy birthday જે પણ મને કોમેન્ટમાં લખે છે અને once again thank you so much મારા તરફથી thank you, thank you, thank you. તમારો સપોર્ટ છે, પ્રેમ છે અને મારી ઉંમર વધતી જાય છે, તમારો સપોર્ટ અને પ્રેમ બહોળો વધતો જાય છે, ડબલ ટ્રિપલ ચોબલ થતો જાય છે. આવો ને આવો પ્રેમ આપો, સપોર્ટ આપો, બાકી જિંદગીમાં કંઈ રાખ્યું નથી.
હા, કાંઈ રાખ્યું નથી, પણ હવે તમે પાર્ટી મને ક્યાં દેવાના જી તો કયો.
હવે એ દઈ દઈશ, પણ તું હવે સવારના પોરમાં હજી ઉઠીને સવા નવ વાગ્યા તું પાર્ટી પાર્ટી કરે માલે.
હું રેડી થઈ ગઈ છું, એટલે આજે આપણે આખો દિવસ પાર્ટી જ કરવાની છે. આજે કાંઈ ઘરમાં બનવાનું એ નથી, રસોઈ પાણી કાંઈ નહીં. આપણે બહાર જઈએ ને કંઈક મસ્ત કંઈક પ્લાન કરીએ સારો એવો.
પ્લાન જ છે ભાઈ, હવે પાર્ટી બાર્ટી ન કરવાની હોય. આધ્યા માર દીકાને આજે શું ખાવું? આધ્યા આધ્યાને જે ખાવું હોય ને એ આપણે ખાવાનું છે. આધ્યા શું ખાવું છે? શું ખાવું છે કે શું વિચ આધ્યાને જે સૌથી વધારે ભાવે ને એ વિચારે છે, એ એના મગજમાં વિચારે શું ખાવું છે.
અત્યારે શું ખાવું છે
બોલ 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 જલ્દી બોલ, માર દીકાને શું ખાવું છે? ગુલી ગુલી આધ્યાને શું ભાવે સૌથી વધારે?
તને? શું ભાવે
હે દીકુ, એ દીકુડા, એ દીકુડા, શું ભાવે કે?
આધ્યાને? શું ભાવે?
શું ભાવે? ભાખરી ભા હે?
Niki bhave. Eki bhave.
જી તો અળસિયા એનું છે, એનું છે.
મેગી ન ખવાય. મેગીમાં તો શું હોય?
Iya.
ઈયળ હોય, તો પછી મેગી ન ખવાય. આ નાના છોકરાઓને એવું છે કે કોને ખબર આમ અંદરથી એને એમ એમ જ થઈ જાય કે મેગી ખાવી, મેગી ખાવી. હજી કદાચ આધ્યાએ એકવાર કદાચ આખી જિંદગીમાં મેગી ખાધી હશે, પણ એને એમ પૂછો ને કે શું ભાવે તો કે મેગી.
પણ એ કાલે એવું જ થયું, અમારા નેબરને ત્યાં ગઈ ને એના ઘરે મેગી બનતી હતી, સુગંધ આવી ને તો કે મારે આના ઘરે જવું. સુગંધથી એને ખબર પડી જાય છોકરાઓને કે આ કોકના ઘરે મેગી બને જ ને એનો મસાલો કોણ જાણે કેવો હશે એકદમ આમ.
આધ્યા આપણે હે ને ભાખરી ખાવી છે?
એવું ન કરે,
આધ્યા ભાખરી ખાવી છે? ભાખરી કે રોટી ખાવી?
એવું ન કરે.
આધ્યાને રોટલી ભાવે કે ભાત ભાવે? છુપાઈ ગઈ આધ્યા. એટલે હવે આજનો પ્રોગ્રામ શું છે? આજે પ્રાચી કે ને એ આપણે કરવાનું છે.
મારે નહીં, તમે જોઈ તમારો બર્થડે.
હા, પપ્પા આવી ગયા, આધ્યા આવી ગઈ, મારો દીકરો આવી ગયો. એટલે મિત્રો વન્સ અગેન જે લોકો મને thank you so much કહી દઉં છું કે જે લોકો બર્થડે વિશ કરે છે, once again thank you Thank you અને thank you. આવો નવો પ્રેમ આપો.
અને હું પણ thank you કહી દઉં છું, thank you, thank you ને thank you. હવે જોઈએ અમે લોકો આગળ પાર્ટીમાં શું કરીએ છીએ, તમને બતાડીશ. મેં કાંઈક સરપ્રાઈઝ રાખ્યું છે એ બી હું તમને બતાડીશ વહેલું.
ઓ my God, સાહેબ પ્રાચી આજે સરપ્રાઈઝ આપવાની કે શું છે?
હું જ આપું ને સરપ્રાઈઝ, મારે કાંઈક તો કરવું પડે ને, ત્યારે તમે મને પાર્ટી આપશો, એમને એમ તો નહીં આપો.
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, તો આજે અમારો બર્થડે, હવે ધબધબાટી બોલાવીએ છીએ. તમે વિડીયો એન્જોય કરો અને મોજ કરો.
મિત્રો, આજે મારા પતિદેવનો બર્થડે છે, તો મેં એવો વિચાર કર્યો કે આજે બહારથી કેક નથી લઈ આવી, આજે આપણે ઘરે જ કેક બનાવી છે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુઓ મસ્ત રેડી લઈ આવી છું. આમાં ગ્રીસ કરીને મૂકીશ. આ દૂધ છે, આ સ્પ્રિંકલર્સ છે, આ ઈનો છે અને આ બિસ્કિટથી આજે હું કેક બનાવવાની છું. એકદમ ઇઝી. ઓલું તો પછી મેંદો ને બધું મિક્સ કરવું પડે, આ તો ફટાફટ થઈ જાય ને. એટલે આ બોન બોન બિસ્કિટ મેં લીધી છે. હવે એને ક્રશ કરી અને બનાવીશ અને આની અંદર સ્ટીમ કરીશ. પછી
પણ એમ નહીં, આપણે બહારથી કેક લઈ આવીએ તો હું માથાકૂટ નહીં, આ બધી તું ઘરે હોમમેડ.
એમાં છે ને ક્રીમ બહુ વધારે હોય અને મને ક્રીમ ઓછું ભાવે અને આપણને હમણાં શરદી બહુ જ થઈ ગઈ હતી, એટલે મેં કીધું કે ઘરે કેક બનાવવું ને તો થોડુંક સારું પડે. એમાં ક્રીમનું પ્રમાણ વધારે હોય. આ તો ખાલી એક લેયર ઉપર જ હું ક્રીમ લગાડીશ.
વાહ ભાઈ વાહ. એટલે આજે મિત્રો મારા ને મારા બર્થડે ઉપર હોમમેડ કેક પ્રાચી બનાવે છે અને હું ઊભો ઊભો જોઉં છું અને કેક બનશે પછી કેક કટ કરશું ને પછી કેક ખાશું. એટલે આવું કદાચ કોઈ કરતું ન હોય. આપણે લોકડાઉનની અંદર આ કેક છે ને બહુ બનાવી. લોકડાઉનની અંદર પ્રાચી છે ને આ કેકનો જે જમાનો આવ્યો હતો ને,
મેં બનાવી હતી, મારો બર્થડે હતો ને એપ્રિલ મહિનામાં આવે અને ત્યારે બે હજાર વીસમાં બરાબર કોરોના હતો, માર્ચમાં આવ્યો હતો ને એપ્રિલમાં ફૂલ કોરોના હતો, એટલે મેં ઘરે ત્યારે રવાની કેક બનાવી હતી, એ બી બહુ મસ્ત બની હતી.
લોકડાઉનની અંદર બે વસ્તુ બહુ ફેમસ થઈ હતી. હોમમેડ કેક ફેમસ થઈ હતી, કારણ કે કોકનો બર્થડે આવે, કોકની એનિવર્સરી હોય તો કોઈ બહારથી કેક ન લઈ આવતા, ઘરે ને ઘરે કેક બનાવતા. ને પછી ઓલી કોફી, ઓલી દાલગોના કોફી કેવી.
અને દાલ ગોના કોફી એ તો માજા મૂકી હતી હો, પણ બધા ઘરે ઘરે દાલ અને હોરા બેઠા કરે છે એટલે કાંઈક તો કરવું ને.
એટલે અત્યારે જો અમારી હોમમેડ આવડી આ કેક બને છે, તમે ઘરે કેક બનાવો, મોજ કરો, ધબધબાટી બોલાવો.
હવે મિક્સર મસ્ત જો રેડી થઈ ગયું છે કેકનું.
ઓહો, આ તો ચોકલેટી ચોકલેટી હો, પણ આમ લપેડા લપેડા.
ચોકલેટ કેક આજે આપણે બનાવવાની છે એટલે ચોકલેટી જોઈને. હવે આની અંદર હું નાખું છું ઈનો,
અચ્છા, ઈનો ચોકલેટી કેક બનાવવા માટે મિત્રો જો આપણે ઈનો નાખવાનો છે. આ આપણે લોકડાઉનમાં બનાવતા હતા ને એટલે ભૂલી ગયા છીએ. ને એની ઉપર આ શું છે?
આ નાખવાનું છે દૂધ.
ઓહો, આ તો દૂધ નાખ્યા એટલે ફીણા ફીણા થઈ ગયા ઈનો.
હા, તો ઈનો એક્ટિવ કરવાનો હોય ને.
અચ્છા, ઈનો આ કેકની અંદર આપણે બિસ્કીટ વાળું છે એટલે એની અંદર આપણે દૂધ ને ઈનો ને બધું મિક્સ કરી અને પછી પાછું એને આમાં આમાં નાખવાનું ને આમાં નાખીને પછી આપણે આ કુકરની જેમ આને ઢાંકી દેવાનું. રેડી ને?
હા, રેડી. અને પછી એને અડધો કલાક રાખી મૂકવાનું ધીમા ગેસ પર, એટલે ધીમે ધીમે આપણી કેક મસ્ત ફ્લફી થઈ જશે.
ઓહો, એમ નહીં તો પ્રાચી આપણે ઓવનમાં બનાવ્યું તો ઓવનમાં શું વાંધો હતો?
પણ ઓવનનું ટીન નથી મારી પાસે, એમાં સ્પેશિયલ એના વાસણ જોઈએ ઓવનના.
તો યા ન હાલે?
ના, હવે સ્ટીલ નો ચાલે કઈ ઓવનમાં, વાતું શું કરે?
કઈ હાલો ને. તો અત્યારે જો આ અમારે હોમમેડ કેકની પ્રોસેસ ચાલુ છે, બને એટલે પછી ખાવાની છે. તમારે જો કેક ખાવી હોય તો આવી જાઓ. અને once again thank you so much જે લોકો હેપી બર્થડે વિશ કરે છે, thank you thank you thank you. Comment સારી સારી કરો, કારણ કે પંદર દિવસ પછી જે લોકોનું નામ ટોપ ફેનની અંદર આવશે એ લોકોને અમારા તરફથી ગિફ્ટ અને ઘણી બધી વસ્તુઓ પહોંચાડવાની છે, મોકલાવાની છે. તો લાઈક કરવાની છે, શેર કરવાનું છે અને કોમેન્ટ કરવાનું છે. શેર કરવાનું ભૂલવાનું નથી. તો ભાઈ અમારી કેકને હવે જમાવા માટે અંદર મૂકી દીધી છે અને હવે પાંત્રીસ મિનિટ આને ધીમા ગેસ ઉપર ચાલુ રાખીને એમનેમ રાખવાની છે અને આમાં જોવાનું કાંઈ નથી. ત્યાં સુધીમાં ઉપરનું તું પ્રાચી ઓલું ક્રીમ બનાવી લઈશ ને ચોકલેટ.
હા હા, એ ઉપરનું બનાવી લઉં. હજી એમાંય થોડુંક કરવાની છે પ્રોસિજર, એટલે ધીમે ધીમે ઉકાળી. હજી આને પાંત્રીસ મિનિટની વાર છે, એ પાંચ મિનિટનું જ કામ છે.
તો ફાઇનલી ભાઈ અમારી કેક રેડી થઈ ગઈ છે અને કેક તમે જોઈ લ્યો એકદમ આમ સ્પોન્જી સ્પોન્જી. ઓહો પ્રાચી, આ તો સુપર બની.
બસ બહુ હવે તમે તો આખી દબાવી દીધી પણ કેકને.
ના ના પણ સરસ બની છો. અને હેપી બર્થડે માટે thank you so much Aadhya. Prachi આજે મારા માટે કેક બનાવી. હજી ચોકલેટ ગરમ કરે છે અને ચોકલેટ પછી એના ઉપર સ્પ્રેડ કરશું, પછી બધું ઘણું બધું કે
સ્પ્રેડ કરીને પછી આ સ્પ્રિંકલર નાખશું અને બધું કરશું અને પછી કેક કાપશું અને પછી ખાશું.
ખાશું, મજા કરશું. અને આજનો હેપી બર્થડે અમારો ઘરની ને ઘરની અંદર કેક ખાઈને મજા કરી છે. તમે વિડીયો જોઈને જો મજા કરી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.